ઘરનું કામ હાલે છે, સાફ સફાઈ કરું છું હજી તો. જો આ બધે બધું બહુ બાકાઈ ઉપર ચડીએ કે નહીં તો માળીએ માર ચડવું પડે ત્યાં.
તો જો અમારા ગામના કોઈ પ્રસાદી લેવાનું હોય ને તેમ બધા ઘર ઘરના બેસી ગયા પેલા. નવરા નવરા શું આ કાઢ નાખ્યું આ છોકરા એ જો આને.
ઈ કરવી છે, બીજું કાંઈ નહીં કરતું.
Good morning, hello YouTube family, કેમ છો બધા મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મસ્ત મજાનું હવાર થઈ ગયું છે, આપણે જાગી ગયા છીએ. અહીંયા આપણે જાગ્યા હતા, જો દિવાળીની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે. જો અહીં ક્યાં બા બેસી ગયા છે અને અહીંયા જો આખું ઘર વિખણ શીખણ કરી નાખ્યું છે. દિવાળીની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ. તો વાગ્યા છે સાડા દસ અને આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ તૈયાર. અને ઘરે તો જે સાફ સફાઈ ચાલે છે. માઇન માઇન આપણે નાવાનો મેળ આવ્યો છે, નાહી ધોઈને આપણે તૈયાર થઈ ગયા છે. આજ છે આઈટમ અને ફૂલ વરસાદી વાતાવરણ છે. વાતાવરણ હવે તમને બતાવું કેવું છે વાતાવરણ. જો ફૂલ વરસાદી છે, ફૂલ વાદળ છે. જો આને આપણે સાંજે અહીંયા આપણે માતાજીના નિવેદ કરવાના છે, કેમ થાય હવે જોઈ. તો મિત્રો આપણે મોટા દર્શન કરીને ગયા, બપોરના બાર વાગી જાય. તો જો આ બધું આખું ઘર રમણ ભમણ પડ્યું છે, ઘરની સાફ સફાઈ ચાલે. જો આ એક જો અહીંયા
પછી મિત્રો તો જો આ બધું ઘરનું કામ હાલે છે, સાફ સફાઈ કરું છું હજી તો. જો આ બધે બધું બહુ બાકાઈ ઉપર ચડીએ કે નહીં તો માળીએ માર ચડવું પડે ત્યારે.
આ દિવાળીની સાફ સફાઈ જો અત્યારે શરૂ થવા મળે છે, કારણ કે અમારે દિવાળી ડાયરેક્ટ આવવાનું હોય, પછી વચ્ચે મેળ ન આવે એટલે અત્યારે કરી નાખવાની છે. આ ધૂમ પાડવાવાળાને જમવામાં વાર લાગે એવું છે, એટલે હું જેના મને પપ્પા ખાવા બેસી જાય છીએ. જમવામાં જો દૂધી દાળનું શાક છે, રોટલો છે. તો હવે આપણે મઠે આવી જાય છીએ નિવેદ કરવા. માતાજીના નિવેદન થવા મળ્યા છે. જો આ બધા આ બધા અમારા ભત્રીજા, જો જો આ બધા, આ અમારા હકાભાઈ, આ સંજયભાઈ, આ બધા જુવાની ડાય, બધા અમારા ભત્રીજા. જો બાર આટા મારે છે ને બધા.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય માતાજી. તો આપણે કોઈ દિવસ જો મળે નથી આવ્યા ને તો લાક્ષ ને બધું નિવત તો થઈ ગયા છે. મારે થોડું મોડું થઈ ગયું તો આ જો દાળ બાકી છે, આપણે દાળ હલાવવા મળી ગયા છે. તો જો હવે આ ખીચડી વરવા બની તો ખીચડી બનાવવાની છે ને થોડી વધારે.
તો હવે આપણે મઠ ઉપર આવી જઈએ છીએ, ધજા ચડાવવાની છે. જો આ શિવમભાઈ, કાર્તિક, રિયાભાઈ જો ધજા ચડાવે છે આપણે મઠની ઉપર. આ જો અમારું ગામ બતાવે ઉપરથી ધાબે. આ અમારું જૂનું ઘર છે અને મઠ બનાવી નાખ્યો છે. મઠની ઉપર અત્યારે સીવી મેં જો આવડી મોટી જગ્યા છે. આ અમારા ભત્રીજા તો બધા વડવાંગરા જેવા, કાંઈ કાંઈ હકણા ન રહે. જો નવરા નવરા શું આ કાઢ નાખ્યું આ છોકરા એ જો આને.
ઈ કરવી છે, બીજું કાંઈ નહીં કરતું.
હકાભાઈ દાળ શાકે, હકાભાઈ દાળ કેવી બની?
એક નંબર, કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે, તો બરોબર લ્યો, બા આવી જ બનાવવાની હતી.
કાંઈ ઘટે નહીં એમાં.
હકાભાઈ દાળ બનાવી કેવી બની? શાખો તો જોઈ.
મસ્ત બની છો.
કેવી બનાવી ભાઈ મારા ભાઈ ડાળ?
મસ્ત હો, એક નંબર.
એક નંબર. આપણે નિવેદ જરાઈ ગયા છે, માતાજીના દર્શન કરી લેવી. તો આપણે નિવેદ જરાઈ ગયા છે, માતાજીના આપણે દર્શન કરી લેવી. વરસાદી બનીને આવી ગઈ છે, લાપસી ને એવું એ બધું અમે મેકીને જઈ દીધું છે.
જનમના મમ્મી દર્શન કરવા આવી ગઈ છે. મેં તો દર્શન કરી લીધા, જનમની મમ્મી દર્શન કરે છે.
બસ તો આપણે પ્રસાદી લેવાનું ચાલુ થઈ ગયું છે. બધા જો અમારા ભત્રીજા બધા જુવાનડા રહી ગયા છે પીરસવામાં. સુરાભાઈ પેલી થાળી લઈ લીધી છે દર વખતની જેમ.
સુરતના પેલા તું હોય.
વરસાદ ને એવું છે ને એટલે આપણે વહેલા ચાલુ કરી દીધું છે. હવે આપણે જે પ્રસાદી લઈ લઈએ, થાળી લઈ લઈએ. તો જો અમારા ગામના કોઈ પ્રસાદી લેવાનું હોય ને તેમ બધા ઘર ઘરના બેસી ગયા પેલા. વહેલા બેસી ગયા છે ને એટલે કોઈ ગામના નહીં થાય. ગામના આવે ને તો ગામના જમાડવાનું, પેલા અમે બધા જમી લઈશું. જો આ ધવલ, આ અમારો નાનો વ્લોગર, અને ધવલ વ્લોગ નામની ચેનલ છે, સબસ્ક્રાઈબ કરી લેજો.
શૈલાકાન ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી નાખજો.
વરસાદ આવી ગયો તો ફૂલ વરસાદ બાકાજી બોલાય એટલે કાઉન્ટર ત્યાં હતા નહીં, ફેરવીને અહીં લેવા પડ્યા. અને આ બધા જો આ બૈરા બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. જો કાકી બેઠા છે અહીંયા, એનું મમ્મી આ બધા પ્રસાદી લેશે. હવે વરસાદ આવ્યો, વરસાદ હેરાન કરી નાખ્યો તો બધા ભાગ્યા.
ફૂલ બાકાજી.
તો આપણે મઢેથી પ્રસાદી લઈને ઘરે આવી ગયા છીએ, બધું કામ પૂરું કરીને, અને થઈ ગયું છે દસ જેવું વાગી ગયું છે. એટલે આપણે આજનો વ્લોગ અહીંયા પતાવી દઈશું. આશા છે આજનો વિડીયો તમને ગમ્યો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જય જય માતાજી.
પ્લીઝ સબસ્ક્રાઇબ કરો ને.